પાદરામાં ભાજપ મહિલા મોરચા દ્વારા નારી શક્તિ વંદન દોડ યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આદેશ અનુસાર ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે નારી શક્તિ વંદન દોડ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પાદરા કે કે ચોકસી ગર્લ હાઈસ્કૂલની બસો પચાસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ ગુજરાતના બેતાલીસ જિલ્લાઓમાં યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત પાદરામાં પણ નારી શક્તિ વંદન દોડ કાર્યક્રમ પીપી શ્રોફ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં યોજાયો હતો. દીકરીઓના શારીરિક અને માનસિક રીતે સશક્ત બને, દીકરીઓ મજબૂત બને, તેમનામાં રહેલા ડર દૂર કરવા અને દરેક કાર્યમાં આગળ રહે તેવા ઉદ્દેશ સાથે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ભાજપ જિલ્લા અને તાલુકા મહિલા મોરચા હોદ્દેદારો અને કાર્યકરો બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
હું ડૉક્ટર હંસા કુંવરબા રાજ, વડોદરા જિલ્લા મહિલા મોરચાની પ્રભારી, અને અત્રે કે કે ગર્લ્સ સ્કૂલની અંદર અમારી ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાની ટીમ પ્રમુખ અને મહામંત્રી સાથેની અહીંયા ઉપસ્થિત છીએ. લગભગ અઢીસો જેટલી દીકરીઓએ અહીં ભાગ લીધો છે અને વડાપ્રધાન શ્રીના આદેશ અનુસાર રાષ્ટ્રની અંદર તમામે તમામ જિલ્લાની અંદર આજે આ નારી શક્તિ વંદન દોડ એવો કાર્યક્રમ રાખ્યો છે. આપણા ગુજરાતની અંદર પણ બેતાલીસે બેતાલીસ જિલ્લાની અંદર આ કાર્યક્રમ અત્રે થઈ રહ્યો છે. આ કાર્યક્રમ રાખવા પાછળનો મુખ્ય હેતુ છે દીકરીઓના શારીરિક અને માનસિક વિકાસ અને દીકરીઓ પોતે મજબૂત બને, કોઈ પણ કાર્ય માટે પ્રગતિશીલ રહે અને એમનો ડર નીકળી જાય અને દીકરીઓનો વિકાસ થાય, એના માટેનો આ મુખ્ય હેતુ. માનનીય વડાપ્રધાનશ્રીએ આ દોડના કાર્યક્રમ માટે નમો રન અમે મહિલા મોરચાએ એને નામ આપ્યું છે અને દીકરીઓના વિકાસ માટે આજે આ કાર્યક્રમ અત્રે અહીંયા વડોદરા જિલ્લાની અંદર પાદરા મુકામે થઈ રહ્યો છે. અસ્તુ, વંદે માતરમ.